એ સમય આવી ગયો છે કે આપણે બધાએ જ થોડીક જાણકારી અને થોડીક સતર્કતા રાખીશું તો આપણે બચી શકીશું. આ સૌથી મોટી જાણકારી પણ છે ને સૌથી મોટી વાત છે. શું થવાનું છે, શું કરવું જોઈએ આપણે બધાએ, જરા એને આપણે સમજી લઈએ. તો શું થવાનું છે, તો આપણે ઇઝરાયલના દ્રશ્યો તો જોયા, પણ લોકો કેવી રીતે યુદ્ધના સમયે સુરક્ષિત સ્થળે ખસી જાય, તો ત્વરિત સલામત સ્થળે ખસી જાઓ. શું કરવું જોઈએ? પોતાનો બચાવ કરે. યુદ્ધના સમયે આપણે બધાએ શું કરવાનું છે જરા એ સમજી લઈએ. યુદ્ધ થાય છે, બોમ્બ શેલ્ટર, ભોંયરું, મજબૂત ઇમારતમાં આશરો લઈ લેવો જોઈએ. બોર્ડર પર તો મોટાભાગે શેલ્ટર હોમ હોય છે જ. જાહેર સ્થળો, ભીડભાડવાળા સ્થળોથી દૂર રહો. પાણી, નાસ્તો, દવાઓ, ટોર્ચની કીટ તૈયાર રાખો. 3થી 5 દિવસનો ખાવાનો પુરવઠો સાથે રાખવો જોઈએ. ખાવાનો પુરવઠો એટલે કે સૂકો, ખાસ કરીને સૂકો ખોરાક તમારી પાસે રાખવો જોઈએ. સરકારી સૂચનાઓનું સજાગતાથી પાલન કરો. કોઈ સત્તાવાર એલર્ટને ધ્યાનમાં લો. રેડિયો, ટીવી કે કોઈ સત્તાવાર એલર્ટ આવે છે તો જરા ધ્યાન રાખજો. આજકાલ તો મોબાઈલ પર બધું આવી જ જાય છે, એટલે પણ સાચી જાણકારી જરૂરી છે. હુમલાનું સાયરન વાગે ત્યારે સુરક્ષિત સ્થળે ખસી જવાની વિનંતી છે. આ જાણકારી જરૂરી. સાયરન વાગે ત્યારે સુરક્ષિત સ્થળે ખસી જાઓ. માથું નીચે રાખવું, દિવાલની નજીક આશરો લે. દિવાલ એ સુરક્ષિત તમને કરતી હોય છે આવા સમય, તો દિવાલની નજીક આશરો લો. હવાઈ હુમલો થાય છે ત્યારે બારી બારણાથી દૂર રહેવું જોઈએ. આ જાણકારી છે યુદ્ધના સમયે શું સલામતી રાખવી જોઈએ.